હેલો મિત્રો, તો જો સાંજે અત્યારે ઘરે બને છે પુડલા, પુડલા ને ચા હો. જોયું? હા, પણ અમારે તો પ્રોગ્રામમાં જવાનું છે. કેવા થારીમાં એ તો અહીંથી આવી ગયો એ રેકોર્ડિંગ. તો મિત્રો જો આપણે આવી ગયા છે અહીંયા ભજીયાના પ્રોગ્રામમાં. તો સરસ મજાના ભજીયા બને છે, ગોટા ને ગોટા. જોયું? અમર કન્સ્ટ્રક્શન પાપડા પીઢિયા આપણા યોગેશ કાકાનું જ છે. જો
ભજીયા પણ જો અમને ગોટા ને ગોટા જ નીકળે.
મસ્ત બને હો ભાઈ, મસ્ત બને એમ.
હાલે રાખે એવું ધંધો. પાંચ દસ મિનિટ ઉભા રહીએ.
જો આ બારિયું છે, પાપડા છે, નાના મોટા બાકડા હોય, પતરા છે સિમેન્ટના, પીઢિયા છે, બધી વસ્તુ મેંદરડામાં જ છે પ્રોપર.